ઉત્તરી લીલા શ્રીજી બાવાનો જમણો શ્રીહસ્ત, 19 અધ્યાય 3 પ્રકરણ, સદવાસના, અસદવાસના અને મિશ્ર વાસના. યુધિષ્ઠિરે નારદજીને પ્રશ્ન પૂછ્યો, આ જગત ભગવાને બનાવ્યું હોય તો કોઈ સુખી કેમ, કોઈ દુખી કેમ? ભગવાન જો આવો ભેદભાવ કરે, પ્રભુએ જગત બનાવ્યું તો કોઈ અમીર કેમ, કોઈ ગરીબ કેમ, કોઈ સુખી કેમ, કોઈ દુખી કેમ? આપણામાં ને ભગવાનમાં ભેદ શું? આપણે જોઈએ. બહેનો, તમને પૂછું કે દરરોજ રસોઈ તમે શેનાથી બનાવો? હાથથી, બરાબર? લોટ બાંધી હાથથી, રોટલી વણીએ હાથથી, રોટલી શેકી હાથથી, શાક સમારી હાથથી, દાળ શાકમાં વઘાર શાક હાથથી કરીએ, રસોઈ તૈયાર થઈ જાય. સ્વાદ કોણ લઈ જાય? જીભ. તો કે આવો ભેદભાવ કેમ? મહેનત બધી હાથ કરે, સ્વાદ જીભ લઈ જાય. પોષણ તો આખા શરીરનું થાય છે ને. ભેદભાવ ત્યાં જ સંભવે કે જ્યાં ભેદ હોય. અહીંયા તો જેટલા પણ જીવ છે બધા પ્રભુના જ અંશો છે, પણ આ સુખ દુઃખ એ બધું માણસના કર્મથી આવે છે. ભગવાને જ્યારે હિરણ્યાક્ષને માર્યો, એની પત્ની અને પુત્રો વિલાપ કરતા હતા. હિરણ્યકશ્યપુ ભાભીને સાંત્વના આપવા લાગ્યો, ભાભી તમે દુઃખી ન થાઓ, જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. આ સંસાર એક ધર્મશાળા જેવો છે. ધર્મશાળામાં કોઈ 15 દિવસ રોકાય, કોઈ 10 દિવસ, કોઈ 2 દિવસ, કોઈ એક દિવસ, પણ એક ને એક દિવસ બધાએ ધર્મશાળા ખાલી કરીને જવું પડે. એમ જેનો જન્મ થાય એનું મૃત્યુ નક્કી છે. સમય અને પ્રકાર જુદો જુદો હોય. તમે દુઃખી ન થાઓ. ભાભીને સાંત્વન આપી રહ્યો છે, પણ અંદરથી એનું મન ઉકળી રહ્યું છે, ક્યારે મારા ભાઈના હત્યારા વિષ્ણુની સાથે વેર લઉં. યુદ્ધ કરવા જવા લાગ્યો. માતા દિતિએ રોક્યો, ક્યાં જાય છે? ભાઈના હત્યારા વિષ્ણુ સાથે વેર લેવા. કે તું વિષ્ણુને ઓળખતો નથી, માયાવી છે, સીધે સીધો યુદ્ધમાં નહીં જીતી શકે. તપ કર, વરદાન મેળવ, શક્તિ અર્જિત કર, પછી તું લડવા જા. મંદરાચલ પર્વતની ગુફામાં હિરણ્યકશ્યપુએ 36,000 વર્ષ ઉગ્ર તપ કર્યું. એના મસ્તકમાંથી તેજોમય જ્વાળાઓ નીકળવા લાગી. દેવો સંતપ્ત થયા, બ્રહ્માજી પાસે આવ્યા, વિનંતી કરી. બ્રહ્માજી પ્રગટ થયા, પ્રસન્ન થયો. માગ શું જોઈએ છે? કે મહારાજ મને અમર થવાનું વરદાન આપો, હું ક્યારેય મરું જ નહીં. બ્રહ્મા કે શક્ય નથી. આ બ્રહ્માની સૃષ્ટિમાં જેનો જન્મ થાય એનું મૃત્યુ નક્કી છે, અમર થવાનું વરદાન હું ના આપી શકું.
તો મને વરદાન આપો, ન હું દિવસે મરું, ન રાત્રે મરું, ન ઘરની અંદર મરું, ન ઘરની બહાર મરું, ન ધરતી પર મરું, ન આકાશમાં મરું, ન જળથી મરું, ન ચેતનથી મરું, અસ્ત્રથી શસ્ત્રથી સેનાથી મારું મૃત્યુ ન થાય. મનુષ્ય પશુ તમારી યોનિનો કોઈ જીવ મને મારી ના શકે. બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ. બ્રહ્માજી અંતર્ધાન થઈ ગયા. વરદાન મેળવી હિરણ્યકશ્યપે પોતાના રાજમાં એલાન કરાવી દીધું, હવેથી હું જ અહીંનો ભગવાન છું અને મારા રાજ્યમાં વિષ્ણુની આરાધના એ અપરાધ ગણાશે. પોતાની પૂજા કરાવવા લાગ્યો. એનો પુત્ર હતો પ્રહલાદ. એ જ્યારે માતા કયાધુના ગર્ભમાં હતો ત્યારે નારદજીનો સત્સંગ માતાને મળ્યો હતો અને માતાના ગર્ભમાં જ ભક્તિના ભાવનું પોષણ થયું હતું. જો બહુ જ વૈજ્ઞાનિક વાત છે. સંતાન જ્યારે માતાના ઉદરમાં હોય, સગર્ભાવસ્થામાં બહેનો જે કંઈ પણ જોએ, જે કંઈ પણ સાંભળે, જે કંઈ પણ વિચારે, એ બધા સંસ્કારોનું પ્રતિબિંબ સીધું ગર્ભ ઉપર પડે છે. ગર્ભમાં જ એ બાળકને સંસ્કાર મળી જતા હોય છે અને બાળકોની એની અસર થાય છે. આજે તમે જુઓ, ગર્ભાવસ્થામાં આખો દિવસ મોબાઈલ અને મેસેજ ને બધું જોતા હોય. આજે 2-2.5 વર્ષના બાળકને મોબાઈલ ચડાવતા આવડે, એને શીખવાડવું ના પડે. ગર્ભાવસ્થામાં બધા સંસ્કાર મળી જાય. એટલા માટે અવસ્થામાં પ્રભુની કથા સાંભળવી, ભક્તોના ચરિત્રનું શ્રવણ કરવું, સિનેમા, નાટક, સિરિયલો ના જોવા, ગમે તેવું વાંચન ના કરવું, બને તો બહારનું ખાનપાન ના કરવું, પ્રભુનો મહાપ્રસાદ લેવો. એટલો સંયમ જો રાખો તો આપણા બાળકો ચોક્કસ ભક્તિભાવવાળા થશે. પ્રહલાદને માતાના ગર્ભમાં સંસ્કાર મળ્યા. ગુરુ શુક્રાચાર્યના બે પુત્ર શંડ અને અમર્ક, એની પાસે વિદ્યાનો અભ્યાસ કરવા માટે મોકલાવ્યા. ધર્મ, અર્થ, કામ ત્રણ ગ્રંથો ભણાવ્યા. સામ, દામ, દંડ, ભેદ, રાજનીતિ, આ બધું જ્ઞાન આપ્યું. એક દિવસ હિરણ્યકશ્યપે બોલાવ્યો, વાલથી ખોળામાં બેસાડ્યો, બેટા કંઈક સારું ભણ્યો હોય તો મને સંભળાવો. પિતાશ્રી, આ જગતમાં મારું તારું જીવ કરે છે એની બહુ મોટી ભૂલ છે. ખરેખર આપણું કંઈ છે જ નહીં. પ્રભુએ જ બધું આપણને આપેલું છે અને આપણે તો કેવલ સાક્ષીવત એનો ઉપયોગ કરીએ છીએ.
પાછો ગુરુકુળમાં મોકલાવ્યો. હવે તો ખુલ્લે આમ બીજા વિદ્યાર્થીઓને પ્રભુના નામનું સંકીર્તન કરાવે. થોડા સમય પછી શંડ અને અમર પાછા હિરણ્યકશ્યપુ પાસે પ્રહલાદજીને લાવ્યા. વાલથી ખોળામાં બેસાડ્યા, બેટા શું ભણ્યો? ત્યારે સૌથી પ્રથમ પ્રહલાદજીએ નવધા ભક્તિનું નિરૂપણ કર્યું છે.
શ્રવણં કીર્તનં વિષ્ણોઃ સ્મરણં પાદસેવનમ અર્ચનં વંદનં દાસ્યં સખ્યમાત્મનિવેદનમ સખ્યમાત્મનિવેદનમ.
હે પિતાશ્રી, ભગવાન શ્રી વિષ્ણુનું શ્રવણ, કીર્તન, સ્મરણ, ચરણ સેવા, પૂજન, વંદન, દાસ્ય, સાખ્ય, આત્મનિવેદન, 9 પ્રકારથી તમે ભક્તિ કરો તો એનાથી પ્રભુ પ્રસન્ન થાય. પ્રભુની ભક્તિ એ જ શ્રેષ્ઠ સાધન છે. ભક્તિ સિવાય જીવનો ઉદ્ધાર નથી. માટે તમે આ બધું છોડી, અહંકાર છોડી પ્રભુની ભક્તિમાં પરાયણ થઈ જાઓ. પિતાને ઉપદેશ દેવા લાગ્યા અને ત્યાં હિરણ્યકશ્યપુને ક્રોધ આવ્યો. મારાથી વિરુદ્ધ જઈ મારા શત્રુના વખાણ કરશે. ઉપાડીને ખોળામાંથી નીચે ફેંક્યા. સૈનિકોને આદેશ અપાયો, હાથીના પગના તળિયાને કચરાવો. મોટા મોટા ગજરાજ બોલાવવામાં આવ્યા. પ્રહલાદજીને જોઈ હાથીઓ જમીન પર માથું નમાવી પ્રહલાદજીને વંદન કરી રહ્યા છે. પહાડ પરથી ખાઈમાં નીચે ફેંકાયા, હળવા ફૂલ બની ગયા. પ્રભુએ ઝીલી લીધા. અસ્ત્ર શસ્ત્ર બધા પ્રહાર નિષ્ફળ થઈ ગયા.